Welcome back. રાજ્યના ખેડૂતોના ખેતરોમાં સિંચાઈનું પાણી ટકી રહે અને પાણીના તળ ઊંડા આવે તે માટે સરકારે કરોડોની ગ્રાન્ટ આપી છે. GLDC વિભાગને આ ગ્રાન્ટ આપીને ખેડૂતોના ખેતરોમાં Khet talavdi બનાવવામાં આવી રહી છે. ત્યારે ધાનેરાના વક્તાપુર, બાપલા અને કુંડી ગામના 100થી વધુ ખેડૂતોના ખેતરોમાં 2016-17 અને 17-18માં કોઈ પણ પ્રકારની ખેડૂતોને જાણ કરાયા વગર કાગળ પર Khet talavdi બનાવી નાણાંની ઉચાપત કરી હતી. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી બારોબાર પૈસા ઉપાડીને મોટું કૌભાંડ કરાયું છે, જે અંગેનો એક અહેવાલ છે. ધાનેરાના બાપલા, કુંડી અને વક્તાપુરના ખેડૂતો જમીન ધોવાણ બાબતે રજૂઆત કરી હતી, જેને લઈ ખેડૂતો palanpur ની સરકારી કચેરીઓમાં આંટાફેરા કરતા જોવા મળ્યા. જે દરમિયાન તેમના સામે માહિતી આવી કે ગામના મોટા ભાગના ખેડૂતોના ખેતરોમાં Khet talavdi બનાવ્યા વગર તેના પૈસા ઉપાડી ભ્રષ્ટાચાર કરાયો છે. ખેડૂતોની જાણ બહાર તેમના ખેતરમાં Khet talavdi બનાવી ન હોવા છતાં તેના પૈસા ચાઉ થઈ ગયા છે. જો કે Khet talavdi કેવી હોય છે તે પણ આ ખેડૂતોને ખબર નથી. ખેડૂતોને પોતાના નામે થયેલા કૌભાંડ મામલે palanpur ની GLDC કચેરીમાં અનેક વખત રજૂઆત કરી, પરંતુ તેમનું કોઈ સાંભળતું ન હોવાથી હવે ખેડૂતો હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની તૈયારી કરી રહ્યા છે.
અમારે અહીંયા Khet talavdi સાહેબ બનાવવામાં નહીં આવી.
શું કહે છે અધિકારી? શું કહેતા?
અધિકારીઓ તો કોઈ જવાબ જ નહીં હાલતા. માહિતી માગે તો ખોટી માહિતી, અર્થ ખોટો કરીને ખોટી માહિતી આપી દે.
અને અમારે અહીંયા જે અમે કલેક્ટર ઓફિસ સાહેબ ત્યાં જઈને તપાસ કરી તો અમારા ખાતામાં Khet talavdi બોલી રહી હતી. Khet talavdi બોલવાના હિસાબથી અમે કમથી કમ લગભગ 20થી 25 ખેડૂતો જઈ અને ત્યાં તપાસ કરી, જ્યારે અમારા Khet talavdi ઉપર લાખ રૂપિયા ઉપડી ગયા એવી ગણતરી હતી. એ વસ્તુનો અમના કને કોઈ સબૂત કે પુરાવા નથી સાહેબ, બરાબર. અને લાખો રૂપિયા અમારા ઉપર કુંભારણ થઈ ગયો.
ખેડૂતોના નામે કાગળ પર કરોડોની Khet talavdi બનાવીને મસમોટું કૌભાંડ આચર્યા બાદ પણ કોઈ પણ પ્રકારની તપાસ કરવાનું નામ ન લેતા હોવાનું સામે આવ્યું છે. GLDCના અધિકારીઓ ખેડૂતોની રજૂઆતો બાદ પણ ચૂપ છે, ત્યારે સભ્યોએ યોગ્ય તપાસ કરવા તંત્રને રજૂઆત કરી રહ્યા છે. Banaskanthaના 14 તાલુકાઓમાં GLDC દ્વારા લાખોની સંખ્યામાં Khet talavdi બનાવવામાં આવી છે, ત્યારે ધાનેરા સહિત સમગ્ર જિલ્લામાં બનેલી ખેત તલાવડીઓની તટસ્થ તપાસ થાય તો મોટું કૌભાંડ બહાર આવે તેવી શક્યતા છે.
ખેત તલાવડીના બાબતમાં અને કંઈક કૂવા બનાવવાના હોય, આમ બે પ્રકારના સ્ટ્રક્ચર છે કૂવાનું. એના કમાં મોટા પાયા પર ભ્રષ્ટાચાર થયો છે. કોંડી, સોડાલ, વક્તાપુરા અને બાપલા ચાર ગામના ખેડૂતો 200થી 400 માણસોનું ટોળું લઈને મારી પાસે આવ્યા હતા. એ લોકોએ મને ગામે પણ બોલાવ્યો હતો અને ત્યાં તપાસ કરતા કોઈ પણ જગ્યાએ એક પૈસાનું પણ કામ થયેલું નથી.
અને પૂરેપૂરા પૈસા ઉપડી ગયેલા છે. આનાથી મોટો કયો ભ્રષ્ટાચાર હોઈ શકે?
જમીન ધોવાણમાં દોડતા હતા, બહુ મોટો ભ્રષ્ટાચાર થયો એટલે અમને ખબર પડી કે આ અમે પછી ઓનલાઈન ચેક કરતા અમારા ખેતરમાં જ Khet talavdi નીકળી એટલે અમે ઓનલાઈન બધું ચેક કર્યું તો બાપલા, વક્તાપુરા, કોડી, વાછોલ બધે Khet talavdi બોલવા માંડી. એટલે મેં આરટીઆઈ માહિતી માગી એટલે એમાં 99,927 રૂપિયા એવા ઉપડી ગયા. અમને ખબર નહીં, અમારા કોઈ દસ્તાવેજ લીધા નથી છતાં પૈસા ઉપડી ગયા. એટલે પછી અમે કલેક્ટરને બીજાને બધાને રજૂઆત કરી પણ કોઈ જવાબ જ નથી હાલતા. જવાબ માગ્યો પણ કોઈ હાલતા જ નથી.
આ પ્રકારનું કૌભાંડ ગીર સોમનાથ અને જુનાગઢમાં પણ સામે આવ્યું હતું. સરકારી યોજનાનો યોગ્ય લાભ ખેડૂતો સુધી પહોંચતો ન હોવાની વાત સ્પષ્ટ થાય છે, કારણ કે કરોડોના Khet talavdi કૌભાંડ થયા હોવા છતાં સરકારી બાબુઓથી લઈ નેતાઓ સુધી કોઈ પણ આ મામલે એક્શન લેવા તૈયાર નથી. ગરીબોને ખેતરમાં Khet talavdi બને તો કેટલો ફાયદો થાય એ તો દૂરની વાત છે, પરંતુ તેમના નામે બારોબાર પૈસા ઉપાડી ખેડૂતોને સરકારી કચેરીના ધક્કા ખાવા મજબૂર કરાય છે, જે ખરેખર તંત્ર માટે શરમજનક બાબત છે. પૈસા ચાઉ કરે બીજા અને ધક્કા ખાય ખેડૂતો, આ તે કેવો ન્યાય? આગામી સમયમાં તંત્ર શું કાર્યવાહી કરશે તે હવે જોવું રહ્યું.
Banaskanthaના ધાનેરામાં ખેત તલાવડીનો કૌભાંડ બહાર આવ્યું છે. ખેત તલાવડીના નામે લાખ કરોડો રૂપિયા ખેડૂતોના ખાતામાંથી ખાલી કાગળ ઉપરથી ઉપાડી લીધા છે. ત્યારે આપ જે રીતે જોઈ શકો તો આ એ જ જગ્યા છે કે જ્યાં Khet talavdi બનાવવામાં જે પૈસા ઉપડ્યા છે એ જગ્યા ઉપર પણ અહીંયા સુધી કોઈ જ Khet talavdi નથી બની રહી. ખેડૂતો જે છે તેમને એક જાગૃત ખેડૂત દ્વારા અરજી કરવામાં આવી હતી અને ત્યારે આખું કૌભાંડ છે જે બહાર આવ્યું હતું અને તેમાંથી ઘણા બધા ખેડૂતોના ખાતાઓમાંથી ડાયરેક્ટ પૈસા ઉપાડીને 2 કરોડથી પણ વધુનો કૌભાંડ આચરવામાં આવ્યું હતું. ત્યારે ખેડૂતોની વારંવાર રજૂઆત કરી છતાં પણ તંત્ર દ્વારા કોઈ વાત ધ્યાનમાં નથી લેવામાં આવી અને ખેડૂતોને કોઈ ન્યાય નતો મળ્યો. હાલ ખેડૂતો જો ન્યાય નહીં મળે તો હાઈકોર્ટ સુધી જવાની વાત કરી રહ્યા છે અને જે આ Khet talavdi કૌભાંડ છે તેને પૂરેપૂરું બહાર લાવવા માટે હાલ ખેડૂતો આજીજી કરી રહ્યા છે. Paresh Padiyar, VTV news, Banaskantha.